આજે રાજ્યસભામાં અપરાધિક બાબતો સાથે જોડાયેલા ત્રણ વિધેયકો પર થશે ચર્ચા. આ સંદર્ભમાં ગૃહમંત્રી અમિત શાહ સંસદમાં આપશે જવાબ. તો મુખ્ય ચૂંટણી અધિકારી અને અન્ય ચૂંટણી અધિકારીઓની નિયુક્તિ સાથે જોડાયેલું વિધેયક આજે લોકસભામાં થઈ શકે છે પાસ. લોકસભામાં પસાર થયેલા નવા અપરાધિક કાયદામાં પ્રથમવાર કરવામાં આવી આતંકવાદ અંગેની વ્યાખ્યા. મોબ લિન્ચિંગ જેવા ગંભીર ગુનાઓમાં મળશે મૃત્યુની સજા. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, નવા કાયદાઓનો હેતુ દંડની સાથે ન્યાયને સુનિશ્ચિત કરવાનો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના અપમાનના બાબતે સંસદથી સડક સુધી પ્રદર્શન. વિપક્ષોના વ્યવહારની કરવામાં આવી આલોચના. તો બીજેપી કિસાન મોરચા દ્વારા આજે દેશવ્યાપી પ્રદર્શન. જ્ઞાનવાપી કેસમાં આજનો દિવસ ખૂબ મહત્વનો. 1500થી વધારે પાનાની એએસઆઈ સર્વેના સીલબંધ રિપોર્ટના આધારે કોર્ટ આપી શકે છે ચુકાદો. ગુજરાતમાં યોજાનાર ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટ 2024માં 25 દેશ જોડાશે પાર્ટનર કન્ટ્રી તરીકે. તો આજે એક જ દિવસમાં રૂપિયા 1.56 લાખ કરોડના થયા 47 એમઓયુ. 7 લાખથી વધુ રોજગારીનું થશે સર્જન. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, તાલુકા જિલ્લા કક્ષાએ યોજાશે જ્ઞાનગુરુ ક્વિઝ. હમાસ અને ઇઝરાયલ વચ્ચે કોઈપણ નિર્ણય વિના જ પૂર્ણ થઈ બેઠક. ઇઝરાયલની સેનાએ કહ્યું, હમાસ દ્વારા સંચાલિત ચાલતી સુરંગનો થયો પર્દાફાશ. ગાઝામાં માનવીય સહાય અંગે થઈ રહેલા મતદાનની કામગીરીમાં પણ લાગી રહ્યો છે સમય. પશ્ચિમી હવાના દબાણ અને મધ્ય બંગાળની ખાડીમાં ચક્રવાતને કારણે ઠંડી વધશે. રાજસ્થાનના ફતેપુરમાં 1.3 ડિગ્રી અને દિલ્હીમાં 6 ડિગ્રી તાપમાન. તો કાશ્મીરનું લઘુત્તમ તાપમાન -4.4 ડિગ્રી અને પહેલગામમાં -6.3 ડિગ્રી નોંધાયું. કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે બરફવર્ષાની શક્યતા. ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચેની 3 વનડે મેચની શ્રેણીની છેલ્લી અને નિર્ણાયક મેચ આજે. સિરીઝ જીતવા માટે બંને ટીમ આજની મેચ જીતવી જરૂરી. તો ભારતીય મહિલા ક્રિકેટ ટીમ આજે મુંબઈમાં ઓસ્ટ્રેલિયા સામે રમશે એકમાત્ર ટેસ્ટ મેચ.